મારું નામ નામમાંશુ રાજ્યગુરુ છે સંયુક્ત નૈતિક માનવાધિકાર સમિતિ રાજકોટ દ્વારા સિવિલ હોસ્પિટલમાં જે કંઈ પણ અનિયમિતતાઓ છે એમને લઈને સિવિલ સુપરિન્ટેન્ડન્ટ સાહેબ અને એમના જે લગત અધિકારીઓ જે છે એમને રજૂઆત કરવા આજે અમે અહીંયા આવ્યા છીએ ખાસ તો આમની પહેલાં પણ અમે અહીંયા સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબને લેખિતમાં રજૂઆત કરેલી હતી કે કેટલીક સ્ટાફનું જે વર્તન છે અથવા તો જે કંઈ પણ સુવિધાઓ છે આ સુવિધાઓમાં જે ઢીલાશ છે તેમને લઈ અને અમે અગાઉ અગાઉ પણ રજૂઆત કરેલી હતી પરંતુ એમાં જોઈએ ખાસ કંઈ પ્રતિસાદ મળેલો ન હતો હાલ અમારા ધ્યાનમાં એ પણ આવેલું છે કે ઘણા સમય પહેલાં એ રિક્ષા આપણે સિવિલમાં મૂકવામાં આવેલી હતી પરંતુ કોઈ અગમ્ય કારણોસર એ બંધ કરેલી છે તો અહીંના જે સિવિલના જે કંઈ પણ અધિકારીઓ છે એમને પણ અમે રજૂઆત કરીએ છીએ કે અહીંયા જે સામાન્ય નાગરિકો આવે છે કે એક જગ્યાએથી બીજ જગ્યાએ જવું હોય તો ઘણીવાર એમને પ્રોબ્લેમ થતો હોય છે અને સરકાર દ્વારા જે સુવિધા આપવામાં આવેલી છે એ રિક્ષાઓ ફરી શર્વ કરવામાં આવે સાથે સાથે જે સ્ટાફ છે એમના દ્વારા પણ ને કંઈક ઘણીવાર જે સામાન્ય રજા આવતી હોય છે એમને ઘણીવાર ખબર નથી હોતી કોઈ બાબતોની તો સારો રિસ્પોન્સ એ સ્ટાફ દ્વારા મળે એવું પણ અમે રજૂઆત કરવાના છીએ અને સરકાર દ્વારા જે કંઈ પણ લાભ સુવિધાઓ ઘણી આપવામાં આવે છે સિવિલમાં ઘણી સુવિધાઓ છે પરંતુ સુવિધાઓનો લાભ એ સામાન્ય પ્રજા સુધી પહોંચે એવો અમારો ખાસ ઉદ્દેશ છે એના માટે જ અમારી સમિતિ આજે સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબ અને એમના જે લગત અધિકારીઓ છે તેમને અમે રજૂઆત કરવા આવ્યા છીએ અને અમને ખાસ એવી વિશ્વાસ પણ છે કે અમારી આજે રજૂઆત છે એ સાંભળશે અને લોકોના હિતમાં એ કાર્ય કરશે આભાર